મહાદેવની ઉપાસનાનો શ્રેષ્ઠ દિવસ છે મહાશિવરાત્રિનો પર્વ અને તેને માત્ર એક જ દિવસ બાકી છે. ત્યારે આજની ખાસ વાતમાં જાણીએ શિવજીનો અંશ ગણાતા પારાના શિવલિંગ વિશે. પારદ શિવલિંગને સાક્ષાત શિવજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેની પૂજાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. કયા મંત્ર દ્વારા કરવી પારાના શિવલિંગની પૂજા, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શિવરાત્રી હવે નજીક આવે છે અને શિવરાત્રી નજીક આવે ત્યારે શિવજીને લઈને વિશેષ ઉપાયો હવે તમને જણાવવામાં આવશે રોજે રોજ. આજનો કાર્યક્રમ જે છે, પારાના શિવલિંગનું શું છે મહત્વ, પારાના શિવલિંગની પૂજન કરવાથી કેવા થાય છે લાભ, શાસ્ત્રોક્ત માહિતી આજના કાર્યક્રમમાં હું તમને જણાવીશ. મિત્રો, પહેલા નંબરની વાત, જેમ રુદ્રાક્ષનું મહત્વ છે એટલું જ મહત્વ પારાના શિવલિંગનું છે. શિવજીના શરીરમાંથી ઉત્પન્ન થયો હતો રુદ્રાક્ષ, રુદ્ર અંશ હતી રુદ્રાક્ષ, તેમ પારો પણ શિવજીના શરીરમાંથી ઉત્પન્ન થયો છે. પારદના શિવલિંગનું મહત્વ સ્વયં શિવજી માતા પાર્વતીને જણાવે છે. શિવજી કહે છે કે હે પાર્વતી, જે મનુષ્ય પારાના શિવલિંગની પૂજા પાઠ, અભિષેક, જપ વગેરે કરે છે તે મનુષ્યના જીવનમાં દરિદ્રતા નષ્ટ થાય છે, ધનનું આગમન થાય છે, મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. અને જો એવું કોઈ શિવલિંગ હોય કે જે તમામ કાર્યને સિદ્ધ કરે, એ પારાના શિવલિંગ છે. આમ તો શિવજીના અલગ અલગ લિંગ શિવલિંગનું મહત્વ હોય છે. સ્ફટિકનું શિવલિંગનું પણ એક મહત્વ હોય છે, નર્મદેશ્વર શિવલિંગનું પણ એક મહત્વ હોય છે, ચાંદીનું શિવલિંગ, સોનાનું શિવલિંગ, પંચધાતુનું શિવલિંગ, માટીનું શિવલિંગ, બધા જ શિવલિંગનું એક મહત્વ હોય છે. પરંતુ શ્રેષ્ઠ શિવલિંગ જો કોઈ હોય તો એના પારાનું શિવલિંગ કહેવામાં આવે છે. બધા કરતાં શ્રેષ્ઠ અને વધારે શીઘ્ર પરિણામ આપનાર બને છે. શિવજી કહે છે કે હે પાર્વતી, પારાના શિવલિંગની જે મનુષ્ય પૂજા કરે છે, એવું કહેવાય છે કે ત્રણેય લોકના શિવલિંગની ત્રણેય લોકના શિવલિંગની પૂજાનું ફળ મળે છે પારાના શિવલિંગની પૂજન કરવાથી. બીજા નંબરની વાત, બાર જ્યોતિર્લિંગ. ઘણી વખત આપણે શિવજીની આરાધના કરવા માટે જ્યોતિર્લિંગમાં જઈએ છીએ, ત્યાં ભગવાનનું પૂજન, અભિષેક વગેરે કરતા હોય છે. કેમ કે આપણે જાણીએ છીએ કે જે શિવજી શિવલિંગ પ્રગટ થયું હોય, જે જ્યોતિર્લિંગ હોય, ત્યાં સ્વયં શિવજી હોય છે અને એ શિવજીની પૂજા કરવાનું વિશેષ ફળ હોય છે. તેમ શિવજીના શરીરમાંથી જે દ્રવ્ય ઉત્પન્ન થયું તેનું નામ પારો છે અને પારાનું શિવલિંગની પૂજા કરવી એટલે કે જ્યોતિર્લિંગની શિવલિંગની પૂજા કરવા બરાબર ગણવામાં આવે છે. પારાના શિવલિંગની પૂજા કરવાથી મહાપુણ્યની પ્રાપ્તિ થાય છે. એટલે શાસ્ત્ર કહે છે કે લિંગ કોટી સહસ્ત્રસ્ય યત ફલમ સમ્યગર્ચનાत् તત્ફલમ કોટી ગુણિતમ રસલિંગાર્ચનાत् ભવેત. બ્રહ્મહત્યા સહસ્રાણિ ગૌ હત્યા સતાની ચ તક્ષણમ દ્વિદયમ યાંતિ રસલિંગસ્ય દર્શનાत्. મતલબ જે મનુષ્ય પારાના શિવલિંગની પૂજન કરે છે એના જીવનના દુઃખ દરિદ્રતા નષ્ટ થાય છે. જે વ્યક્તિ બહુ મોટા મહાપાપ જેના હાથેથી થયા હોય અને એનો કોઈ વિકલ્પ ન હોય તો મહાપાપને પણ નષ્ટ કરનાર છે શિવલિંગ, અને એ છે પારદનું શિવલિંગ. સ્પર્શનાથ પ્રાપ્યતા મુક્તિ. જે વ્યક્તિ ખાલી પારાના શિવલિંગને સ્પર્શ કરે છે એની મુક્તિ થઈ જાય છે. સ્પર્શનાથ પ્રાપ્યતા મુક્તિ રીતિ સત્યમ શિવોદિતમ. સ્પર્શ કરવાથી તો ફાયદો થાય છે, પણ દર્શન કરવાથી પણ એને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને શિવલોકની પ્રાપ્તિ થાય છે. પારદના શિવલિંગની નિત્ય પૂજા કરવાથી ગૌદાનનું ફળ, સુવર્ણદાનનું ફળ અને આ લોકના સુખ ભોગવીને પરલોકની પણ એને સુખાકારી પ્રાપ્ત થાય છે પારદના શિવલિંગની પૂજા કરવાથી. જે મનુષ્ય પારદના શિવલિંગ ઉપર નિત્ય અભિષેક દૂધનો કરે છે તે વ્યક્તિના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ સહિત ગણેશ અને લક્ષ્મીજી પણ સ્થિર બને છે. જે વ્યક્તિ પારદના શિવલિંગની પૂજનમાં ભગવાનને શ્રેષ્ઠ ધૂપ અર્પણ કરે છે અને ધૂપથી એ વ્યક્તિના ઘરમાં કોઈ પણ જાતનો વાસ્તુ દોષ થતો હોય તો વાસ્તુ દોષને પણ નાબૂદ કરે છે પારદનું શિવલિંગ.
પારદના શિવલિંગની સામે બેસીને જે કોઈ વ્યક્તિ મંત્ર જાપ કરે છે તો એવું કહેવાય છે કે તે મંત્ર જાપનું કરોડ ગણું પુણ્ય તે વ્યક્તિને મળે છે. પારદના શિવલિંગની ઉપર જે વ્યક્તિ ઠંડા પાણીનો શીતલ જલ અને એમાંય જો કદાચ ગંગા, યમુના અથવા તીર્થ નદીઓનું પાણી લાવીને જો પારદના શિવલિંગ ઉપર અભિષેક કરવામાં આવે છે તો તે વ્યક્તિને પૃથ્વીભરના તમામ તીર્થક્ષેત્ર જે હોય અને તીર્થક્ષેત્રમાં જે યાત્રાનું ફળ મળતું હોય તે ફળ ખાલી તે લોકોને શિવલિંગની ઉપર અભિષેક કરવાથી પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિના ઘરમાં શરીરમાં બહુ પીડા વારંવાર રહેતી હોય, શરીરમાં બહુ બળતરા થતી હોય, તો તે લોકો પારદના શિવલિંગ ઉપર જો ચંદનનું લેપ કરવામાં આવે, શિવજીને ચંદન લગાવવામાં આવે છે, તો વ્યક્તિના શરીરમાં જે બળતરા થતી હોય, પીડા થતી હોય, તો પીડામાંથી પણ મુક્તિ મળે છે. મતલબ પારદનું શિવલિંગ એ અન્ય શિવલિંગોની સાથે જોવામાં આવે તો પારદનું શિવલિંગ શાસ્ત્રમાં એનું વિશેષ મહત્વ છે અને તે વાત સ્વયં શિવજી માં પાર્વતીને કહે છે. પરંતુ પારાનું શિવલિંગ એ સાચું હોવું જોઈએ, સાચો પારોથી બનાવેલું હોવું જોઈએ અને સાચો વિધિ વિધાન સાથે કોઈ વિદ્વાન પંડિતની સહાય લઈ અને એ શિવલિંગની ઉપર જો અષ્ટાધ્યાય રુદ્રનો પાઠ કરી લઘુરુદ્ર કરીને જો પોતાના ઘરની અંદર રાખવામાં આવે, એને જો નિત્ય પૂજન કરવામાં આવે છે તો એનું ફલ બહુ જ મળે છે. તમારે જ્યોતિર્લિંગમાં જઈને જે મહાપૂજા કરો છો, ઘણી વખત ત્યાં બહુ મોટી લાઈનો હોય, આપણને સમય ન મળતો હોય અથવા બરાબર પૂજા નથી, પણ તમે તમારા ઘરમાં જો પારદ શિવલિંગની આ રીતે ષોડશોપચાર પૂજન કરો છો તો એનાથી પણ તમને નિત્ય જ્યોતિર્લિંગનું પૂજનનું ફળ તમને તમારા ઘરમાં મળે છે ને આવું સ્વયં શિવજી કહે છે પાર્વતીને. તો મિત્રો, આજે પારદનું શિવલિંગ વિશે મેં તમને સચોટ માહિતી, સારી માહિતી કહી છે અને હંમેશા શક્ય હોય તો પોતાના ઘરમાં પારદનું શિવલિંગ હોવું જોઈએ અને તે શિવલિંગની પૂજન કરવું જોઈએ અને તે પૂજનથી આખા ઘર પરિવારમાં બધાને એનો લાભ થતો હોય છે. કેમ કે અહીંયા તો ખાલી દર્શન માત્રથી જ સ્પર્શનાથ પ્રાપ્યતા મુક્તિ રીતિ સત્યમ શિવોદિતિમ, ખાલી દર્શનથી પણ એનો લાભ થાય છે. પૂજનની વાત તો અલગ રહી, પણ દર્શનથી જ લાભ થાય છે. તો એ શિવલિંગનો મહિમા કેટલો હશે? મિત્રો, આવી જ જાણકારી હવે આગળ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.